સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ જે સંસ્થામાં આપણે બેઠા છીએ એ પણ આપણા વડીલોએ આપણા માટે આપણી આ ધરોહર જે છે ને, અહીંથી તમે નજર કરો તો 5000 વાર જગ્યા છે, હાઈવે ટચ, આ પોરબંદર રાજકોટ હાઈવે છે. એ આવડી મોટી જગ્યા જે છે તે આપણા વડીલો આપને સોંપીને ગયા છે. સંતાન કોને કહેવાય કે એના બાપના સ્વપ્નો પૂરા કરે, એના બાપનું આવી રીતના ધ્યેય પૂર્ણ કરે, એના માતા પિતાના જે સંસ્કારો જે છે તે સંસ્કારોને આગળ લઈ જાય અને એને આવી રીતે જે છે ને એમાં કંઈક વધારો કરે. એવી જ આપણી આ સંસ્થા જે છે તે શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ જે સંસ્થામાં આપણે અત્રે ઉપસ્થિત છીએ તે પણ બહુ મોટી જગ્યા છે. અને ગૌરવની વાત આપણા માટે એ છે કે એ સંસ્થાના પ્રમુખ શ્રી વિજયભાઈ જયંતિભાઈ ગોહેલ મેનેજિંગ ટ્રસ્ટી અને પ્રમુખશ્રી તરીકે સેવા આપતા રહેલા છે. અને આજે એ સંસ્થાની અંદર તમે લોકો ઉપસ્થિત થયા છો. આજે ઉપસ્થિત બનેલા હોય એ તમામનો ફરી એક વખત હું આભાર વ્યક્ત કરી અને આજની આપણી જે મિટિંગ જે છે તે મિટિંગની આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ મા શ્રી શ્રીબાઈ જગદંબાને પ્રાર્થના કરી અને આપણી મિટિંગની આપણે શરૂઆત કરીશું. તો સૌપ્રથમ અલગ અલગ મંડળના, હાલો, લિંક તમને તમે શેર કરી દેજો. આમ તો મિત્રો આજે આપણે સૌ કોઈ આગેવાનો છે અને આગેવાનો આપણો કોઈ સ્ટેજ કાર્યક્રમ નથી, જ્ઞાતિ મંડળનો કાર્યક્રમ નથી. આજે કંઈક આપણે વિચાર વિમર્શ કરવા માટે મળ્યા છીએ, એટલા માટે સ્ટેજ ઉપર બેસવું, ફૂલહાર કરવા, સાલથી સન્માનિત કરવા આવો કોઈ આજનો આપણો એજન્ડા નથી. આજે માં જગદંબા શ્રીબાઈ માતાજીને આપણે પ્રસ્થાપિત કર્યા છે, તેની સાથે અત્રે શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ મહિલા મંડળના બહેનો જે છે તેને આપણે સ્ટેજ ઉપર બેસાડ્યા છે.
એટલે આજનો કાર્યક્રમ કોઈ સ્ટેજનો કાર્યક્રમ નથી. તો કાર્યક્રમને શરૂઆત કરીએ પહેલાં અત્રે ઉપસ્થિત તમામ મંડળના પ્રમુખોને વિનંતી કરી કે દીપ પ્રાગટ્ય માટે મા જગદંબા શ્રીબાઈના સાનિધ્યમાં પધારે. બધાના નામ નહીં લઈ શકું, પણ જે પ્રમુખો અત્રે ઉપસ્થિત છે તે હું વિજયભાઈને વિનંતી કરું કે આપણા અલગ અલગ મંડળોના પ્રમુખશ્રીઓ જે પધારેલા છે તે દીપ પ્રાગટ્ય માટે પધારશે. વિજયભાઈ, તમામને વિનંતી કરું છું કે જે પ્રમુખો સ્વેચ્છાએ મા જગદંબાના સાનિધ્યમાં પધારે. એવી જ રીતે કોઈ પાણખાણીયા પરિવાર ટ્રસ્ટ જે એના ટ્રસ્ટી છે, કોઈ અન્ય ટ્રસ્ટીઓ જે છે તો એ પણ એના પ્રતિનિધિ તરીકે એ પધારશે. તમામ પ્રમુખ મિત્રોને વિનંતી કે મા જગદંબાના સાનિધ્યમાં પધારે. જે કોઈ મંડળના આગેવાનો અત્રે ઉપસ્થિત થયેલા હોય તે તમામને વિનંતી કે દીપ પ્રાગટ્ય માટે મા જગદંબાને શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિર્જનાર્દન દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિર્નમસ્તુતે. દીપ જ્યોતિર્નમસ્તુતે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. બોલીએ શ્રી શ્રીબાઈ માત કી. આપણે સૌ આપણા સ્થાન ઉપર ઊભા થઈ અને મા જગદંબાની આરતી બોલશું. બોલીએ શ્રી શ્રીબાઈ માત કી.
અમે વિનતી કરીએ રે શ્રીબાઈ માતને રે, અમે વિનતી કરીએ રે શ્રીબાઈ માતને રે. અમે લડી લડી લાગી રે પાય, અમે લડી લડી લાગી રે પાય, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે. જુગ જુગ તમથી જુદા પડ્યા રે. અમે જુગ જુગ તમથી જુદા પડ્યા રે. હવે રાખો માં ચરણોની પાસ, હવે રાખો ને ચરણોની પાસ, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે. આજ સુધી કાંઈ નવ જાણતા રે, અમે આજ સુધી કાંઈ નવ જાણતા રે. હવે જાણ્યો તમારો મહિમા, હવે જાણ્યો તમારો મહિમા, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે, મારી દયા કરી સદબુદ્ધિ આપજો રે. અમે ભક્તિ કરીએ રે એવા ભાવની રે, ભક્તિ કરીએ રે એવા ભાવની રે. જેનો જુગ જુગ મહિમા ગવાય, જેનો જુગ જુગ મહિમા ગવાય, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે. બુદ્ધિ વિનાના તારા બાળકો રે, અમે બુદ્ધિ વિનાના તારા બાળકો રે. અમને આપો ભક્તિના વરદાન, અમને આપો ભક્તિના વરદાન, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે. વિનતી કરીએ રે શ્રીબાઈ માતને રે, અમે વિનતી કરીએ રે શ્રીબાઈ માતને રે. અમે લડી લડી લાગીએ પાય, અમે લડી લડી લાગીએ પાય, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે.
બોલે શ્રી શ્રીબાઈ માત કી, દક્ષ પ્રજાપતિ મહારાજ કી, અપને અપને કુળ દેવતા કી, બોલે કૃષ્ણ કનૈયા લાલ કી.